સુરતમાં તહેવારો સમયે ગુનો આચરનારો સામે crime બ્રાન્ચે લાલ આંખ કરી છે. ત્યારે crime બ્રાન્ચે એન્ટી એક્સટોર્શન સ્કોડની ટીમે પાંડેસરાના પોલીસ મથકની હદમાં મુસાફરના સ્વાંગ રચી રિક્ષામાં બેસી અવાવરું જગ્યાએ રિક્ષા ચાલકને લઈ જઈ લૂંટી લેનાર ત્રણને ઝડપી પાડ્યા છે. surat police કમિશનર દ્વારા ગણેશોત્સવ સહિતના આવી રહેલા તહેવારોમાં શહેરમાં શાંતિ જળવાઈ રહે તે માટે ગુનેગારો સામે લાલ આંખ કરવા અપાયેલી સૂચનાને લઈને crime બ્રાન્ચની અલગ અલગ સ્કોડની ટીમો પેટ્રોલિંગમાં હતી. ત્યારે crime બ્રાન્ચના એન્ટી એક્સટોર્શન સ્કોડની ટીમે બાતમીના આધાર ઉન સચિન રોડ પર આવેલા શાલીમાર સોસાયટી સામેથી ચપ્પુ બતાવી લૂંટ કરતી ટોળકીના ત્રણ રીઢાઓ, જેમાં ઉધના પ્રભુનગર ઝૂંપડપટ્ટીમાં રહેતા મનિંદરસિંહ હનુમાનસિંહ ટાંક, નિર્મલસિંહ ઉર્ફે અયાનસિંહ મંગલસિંહ ઉર્ફે ઢોલાસિંહ ભાદા અને ઉન જય જલારામનગર સોસાયટીમાં રહેતા જસપાલસિંહ ઉર્ફે પાપા પંચમસિંહ ભાદાને ઝડપી પાડ્યા હતા. તો આરોપીએ કબૂલાત કરી હતી કે પાંડેસરા વિસ્તારમાં રિક્ષા ચાલકોને મુસાફર બની અવાવરું જગ્યાઓ પર લઈ જઈ તેઓને ચપ્પુ બતાવી લૂંટ કરતા હતા અને હાલમાં 20 દિવસ પહેલાં જ એક રિક્ષા ચાલકને ચપ્પુ બતાવી તેની રિક્ષા તથા રોકડા રૂપિયા સહિત 2,36,000થી વધુની લૂંટ ચલાવીને કબૂલાત કરી હતી.
surat crime બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર કેઆઈ મોદી અને પીઆઈ સિંધાને એક માહિતી મળી હતી કે ત્રણ ચીખલીગર મનિંદરસિંહ ટાક, જસપાલસિંહ ભાદા અને નિર્મલસિંહ ભાદા આ લૂંટ ચોરીને લૂંટ વાહનો લૂંટી અને એ લૂંટેલા વાહનોથી ફરીથી લૂંટ કરતા હોવાની બાતમી આધારે crime બ્રાન્ચની ટીમ દ્વારા એમને ગઈકાલે પકડવામાં આવ્યા છે. આ ત્રણ મનિંદરસિંહ ટાંક, જસપાલસિંહ ટાંક અને નિર્મલસિંહ ભાદાની પૂછપરછ દરમિયાન એ લોકો અગાઉ પણ અલથાણમાં લૂંટના ગુનાઓમાં, ચોરીના ગુનાઓમાં પકડાઈ ચૂક્યા છે અને વધુ પૂછપરછ કરતાં એમણે પાંડેસરા દક્ષેશ્વર મંદિર પાસે 20એક દિવસ પહેલાં એક રિક્ષા ડ્રાઈવરને પણ ચપ્પુ બતાવી એમને ચપ્પુ મારી અને લૂંટી લીધેલા, એની રિક્ષા લૂંટીને નાસી ગયેલા હતા. આ લોકોની ધરપકડ કરી અને વધુ પૂછપરછ કરવામાં આવે છે. આ રિક્ષાનો ઉપયોગ પણ એ લોકો ફરીથી લૂંટ કરવા, અન્ય લૂંટો કરવા માટે કરતા હતા અને આ ત્રણેયનો ગુનાહિત ઇતિહાસ છે અને આ લોકોની વધુ પૂછપરછ ચાલુ છે.
હા, તો crime બ્રાન્ચે ત્રણેય લૂંટારૂ આરોપીઓની ધરપકડ કરી તેઓનો કબજો પાંડેસરા પોલીસે સોંપવાની તજવીજ હાથ ધરી છે.